જૂનાગઢના ભેસાણ તાલુકાનું બરવાળા ગામ અયોધ્યામય બન્યું. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના બરવાળા ગામમાં ભગવાન શ્રી રામના જીવન પ્રસંગો આધારિત બાળકો દ્વારા થીમ તૈયાર કરવામાં આવી હતી, જેમાં અયોધ્યામાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આબેહૂબ બરવાળા ગામની બહેનો અને ભાઈઓ દ્વારા છેલ્લા 10 દિવસથી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને છેલ્લા એક અઠવાડિયાથી નાના નાના બાળકોને અલગ અલગ પાત્રમાં તૈયાર કરી રામ, લક્ષ્મણ, સીતા, માતા શબરી, હનુમાનજી, લવકુશ અને ગુરુજી જેવા પાત્રો તૈયાર કરી આખા ગામમાં શોભાયાત્રા કાઢી શ્રી રામચંદ્ર પ્રભુ અયોધ્યામાં પધારતા હોય તેવી જ રીતે ફુલહારથી વધાવી રાજતિલક કરી મુંગટ પહેરાવી જાણે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો હોય તેવી જ રીતે બરવાળા ગામમાં દરેક ઘરોમાં રંગોળી, ધજા, ફૂલની સજાવટ અને દીવડા પ્રગટાવી બાળકો, બહેનો, ભાઈઓ, વૃદ્ધો દ્વારા બરવાળા ગામ અયોધ્યામય બન્યું હોય તેવી રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જુનાગઢ જિલ્લો ભેસાણ તાલુકાનું બરવાળા ગામ છે. 22 તારીખે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય એટલે 500 વર્ષ પછી જે આ અવસર આવ્યો હોય અને આખું ગામ તમે જોઈ શકો છો કે આ બરવાળા ગામ છે. અહીંયા ઋષિ મુનિઓ, શ્રી રામચંદ્ર પ્રભુ, સીતા માતા, લક્ષ્મણ એટલે બધા જ ગામમાં પધારેલા છે. રામ દરબાર તો અહીંયા અયોધ્યા અહીંયા જ થઈ ગયું છે, આખો રામ દરબાર અહીંયા છે. અને અરવિંદભાઈ છે, ખાસ આખો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને આ શોભાયાત્રા પણ ગામમાં જે કાઢવામાં આવેલી હતી અને ફૂલહારથી શ્રી રામચંદ્ર પ્રભુને વધાવવામાં આવેલા છે. અરવિંદભાઈ, આખો કાર્યક્રમ કેવી રીતે, શું કાર્યક્રમ?
જય શ્રી રામ. આખા કાર્યક્રમમાં આપણે સદીઓ પછી ભગવાન શ્રી રામનું જ્યારે ભવ્ય મંદિર બની ચૂક્યું છે અને એવામાં માત્ર હવે કલાકોનો જ ગાળો છે જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થવાનું છે, તો ઘણા દિવસથી એમ હતું કે થોડી એવી થીમ આપણે ભગવાન રામની કરીએ. એમાં બાળકોને તૈયાર કર્યા હતા. 3-4 દિવસથી આ અલગ અલગ થીમ તૈયાર કરી હતી. એક દિવસ માતા શબરીની થીમ તૈયાર કરી હતી, એક દિવસ માતા સીતા અને લવકુશની થીમ તૈયાર કરી હતી, એક દિવસ આપણે કેવટની થીમ તૈયાર કરી હતી, પગ ધોવા દ્યો રઘુરાય. તો અલગ અલગ થીમ દ્વારા બાળકોને તૈયાર કર્યા. બાળકો પણ ખૂબ સારી રીતે પ્રોત્સાહિત થયા. આપણી આધ્યાત્મિક શક્તિ જાગે, બાળકોમાં ખૂબ એનું આંતરિક કૌશલ્ય વિકસે એ દ્વારા આ થીમ તૈયાર કરેલી હતી અને વાલીઓનો ખૂબ સારો સપોર્ટ રહ્યો. સમસ્ત ગામ બરવાળા તરફ આ થીમ તૈયાર કરેલી છે અને ગામમાં બધું આયોજન ભગવાન શ્રી રામનું કરેલું છે અને ખૂબ સારો એવો પ્રસંગ ઉજવાઈ ગયો. બાળકો આનંદમાં છે, એથી બહુ આનંદ થયો.
બે બહેનો પણ જોડાયેલા છે. બહેનો, એટલે અહીંયા જ ઘરે જ કર્યું હતું, કેવું લાગે છે શ્રી રામચંદ્ર પ્રભુને વધાવવામાં આવેલા છે?
હા, આજ અમારી જ ઘરે કરેલો છે કાર્યક્રમ અને અમે બધી થીમ દ્વારા આ બાળકોને તૈયાર કરીને રાજતિલક આજ કરેલું છે બાળકોનું. અને ગામમાં રેલી પણ કાઢેલી હતી કે ઘરે ઘરે શ્રી રામનું નામ લેવાય.
રેલી કાઢવામાં આવેલી. અન્ય બહેનો છે બેન, એટલે આ બધા જ બહેનો ઘરે ઘરેથી પહોંચી ગયા છે. કેવી રીતે ઉજવણી કરવામાં આવેલી છે?
અમે ઘરે ઘરે બધાએ દીવડા પ્રગટાવ્યા છે અને ફૂલની શોભા કરી છે, રંગોળી કરી છે અને ભગવાન શ્રી રામને આરાધ્યા છે. તેથી બધાયની મહિલાઓ અને બહેનોને બહુ જ આનંદ છે. 500 વર્ષ પછી રામ અવધમાં આવે છે અને એનું પ્રાગટ્ય થાય છે. તેથી આજે તો એવું લાગે છે કે હવે સતયુગ આવી ગયો છે અને રામ વગર એક પલ પણ રહી શકાય એમ તેમ નથી. ઘડીને ઘડી રાહ જોઈ રહ્યા છે કે રામ ક્યારે આવે અને ક્યારે અમે એના સાક્ષાત દર્શન કરીએ. જય શ્રી રામ.
એટલે એક દિવસ, 2 દિવસ, એક વર્ષ, 2 વર્ષ, હવે 500 વર્ષનો ઇંતજાર તો બહેનોમાં ખત્મ થયો. એટલે જેની રાહ જોઈ રહ્યા હતા તો એ દિવસ ખત્મ થયો છે. અને હોશે હોશે તમે જોઈ શકો છો કે આ બરવાળા ગામ છે, ભાઈઓ બહેનો અને આ બધા જ તમે જોઈ શકો છો રામ દરબાર આખે આખું બરવાળામાં. એટલે તમે જોઈ શકો છો કે રામ વનવાસ તો ખતમ થઈ ગયો. એટલે હવે હિન્દુ ધર્મ છે તો હિન્દુઓ કાયમી માટે જેટલી પેઢીઓ આવશે કાયમી માટે આના દર્શન કરી શકશે. અને તમે જોઈ શકો છો કે સાધુ સંતો બધાએ આના માટે લડત ચલાવેલી હતી અને સુપ્રીમ કોર્ટ સુધી આ જે આ કેસીસ આના જે ખાસ ચાલતા હતા. મોદી સરકાર ખાસ તમે જોઈ શકો છો કે મોદી સાહેબ, એટલે કાલે જ આની મોદી સાહેબ દ્વારા ખાસ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય અને ભારતભરના ગામડા, જિલ્લાઓ અને વિદેશો, તો આમાં પણ આ જે પ્રાણ પ્રતિષ્ઠા છે તો આની ઉજવણી ખાસ કરવામાં આવી. અને બહેનોએ તો 10 દિવસથી મહેનત કરેલી છે, જે દીવડા પ્રગટાવ્યા છે, ધજા ખાસ ચડાવેલી છે અને રંગોળી, અને ભાઈઓ પણ તમે જોઈ શકો છો કે બધા જોડાયેલા હોય. તો આખું બરવાળા રામમય બની ગયું છે. જુનાગઢ જિલ્લામાં પણ ખાસ આની કાલે તો અતિ ભવ્યથી ભવ્ય ઉજવણી ખાસ કરવામાં આવેલી આવવામાં હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.